મોરબીના માળિયા હાઈવે ઉપર નવા સાદુળકા ગામે ડબલ સવારી બાઇકને કાર ચાલકે અડફેટે લેતા સારવારમાં રહેલા યુવાનનું સારવાર દરમિયાન મોત, તાલુકા પોલીસ દ્વારા તપાસ શરૂ. મોરબીના માળિયા હાઈવે ઉપર નવા સાદુળકા ગામે રામદેવ હોટલ નામની જગ્યાએ એક કટ આવેલ છે અને આ કટ પાસે રાત્રિ દરમિયાન ડબલ સવારી બાઇક રોડ ક્રોસ કરતું હતું ત્યારે કાર ચાલકે તેઓને હડફેટે લેતા બે લોકોને ઈજા થઈ હતી, જે પૈકી એકને માથામાં ગંભીર ઈજા થઈ હતી અને તે છેલ્લા કેટલાક દિવસોથી સારવારમાં હતો અને તેનું ગત રાત્રિના સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મોરબી તાલુકા પોલીસ સૂત્રો પાસેથી આજે બપોરે 1 વાગે મળતી માહિતી પ્રમાણે મોરબીના માળિયા હાઈવે ઉપર આવેલા નવા સાદુળકા ગામે રામદેવ હોટલની સામે હાઈવેની કટ ઉપર ગત તારીખ 24/8ના રોજ અકસ્માતનો બનાવ બન્યો હતો, જેમાં ડબલ સવારી બાઇક જતું હતું, જેને કાર ચાલકે અડફેટે લેતા બાઇકમાં સવાર બે લોકોને ઈજા થઈ હતી અને જે પૈકી એકને સારવારમાં ખસેડાતા તેનું ગત રાત્રિના સારવાર દરમિયાન મોત નીપજેલ છે. આ અકસ્માત બાબતે હાલમાં ઈજાગ્રસ્ત કમલભાઈ રામાભાઈ બુંદેલા જાતે ભીલાલા આદિવાસી, ઉંમર 40, ધંધો મજૂરી, હાલ લક્ષ્મીનગર મનસુખભાઈ પાંચોટિયાની વાડીએ, તાલુકો જિલ્લો મોરબી, મૂળ મધ્યપ્રદેશવાળાએ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સફેદ કલરની four wheel car number GJ 36 F 4709ના ચાલક સામે ફરિયાદ નોંધાવી છે અને જણાવ્યું છે કે 24/8ના તે તથા તેની સાથે રહેલા શેરુભાઈ બંને ડબલ સવારી બાઇકમાં જતા હતા ત્યારે માળિયા હાઈવે નવા સાદુળકા ગામે રામદેવ હોટલની કટ પાસે અકસ્માત બન્યો હતો, જેમાં તેઓને ડાબા પગના ભાગે ફ્રેક્ચર જેવી અને શરીરે છોલછાલ જેવી ઈજાઓ થઈ હતી અને તેઓની સાથે રહેલા શેરુભાઈ આદિવાસીને માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી અને શરીરે નાની મોટી ઈજાઓ થઈ હતી, જેઓને સારવારમાં ખસેડાયા હતા. છેલ્લા કેટલાક દિવસોથી સારવારમાં રહેલા શેરુભાઈ આદિવાસીનું ગત રાત્રિના મોત નીપજ્યું હતું અને હાલ કમલભાઈ આદિવાસીએ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ઉપરોક્ત નંબરની કાર ચાલક સામે ગુનો નોંધાવતા હાલ તાલુકા પોલીસ દ્વારા ફેટલનો બનાવ નોંધવામાં આવ્યો છે અને જેની આગળની તપાસ તાલુકા પોલીસ મથકના પીએસઆઈ NB ડાંગર ચલાવી રહ્યા છે.